નમસ્કાર. આ વખતે વિજ્ઞાનને બદલે એક જુદી પ્રાસંગિક વાત. ટેરિફ આજકાલ ચર્ચામાં છે. રાજકીય સમીક્ષકોએ ટેરિફ શબ્દને ઘેર ઘેર પહોંચાડી દીધો છે, પરંતુ અર્થતંત્ર પર ટેરિફની જે આશ્ચર્યચકિત કરી દેતી અસરો થાય તેના વિશે ઘણા લોકો અજાણ છે. અસરોની એક તસવીરી ઝલક જોવા જેવી છે. આ ફોટોગ્રાફમાં બેરોજગાર શિક્ષિતોએ નોકરી મેળવવા કતાર લગાડી છે. ટેરિફને લીધે આવા લાખો બેકારો રેઢે પીટાય છે, પણ નોકરી તેમના માટે રેઢી પડી નથી. ધંધા ચોપાટ થયા છે, માટે નોકરિયાતોને સોંપવા જેવું કામ રહ્યું નથી. બેરોજગારી દેશવ્યાપી છે. અહીં ભૂખમરો વેઠતા બાળકોને કમસે કમ જીવન ટકાવવા પૂરતું પોષણ મળે એ માટે સખાવતી ધોરણે સૂપ વેચવામાં આવી રહ્યું છે. ઓડકાર નીકળે એવું ભરપેટ ખાવાનું તો મળવાનો સવાલ જ નથી. સૂપ આપતા રાહત કેન્દ્રો ઠેર ઠેર છે, પણ સૂપની માંગ જેટલો પુરવઠો નથી. ટેરિફની એક વધુ તાસીર જુઓ. આ બંને જણા નોકરી મળવાની આશાએ કેલિફોર્નિયાના લોસ એન્જલિસ શહેરે જવા પગપાળા નીકળ્યા છે. ભવિષ્યમાં ક્યારેક ટાંટિયા તોડ કરવાને બદલે ટ્રેન દ્વારા મુસાફરી કરવાનું આર્થિક રીતે પોસાય એવી તેમને આશા છે. હાલ તો તેઓ બેકાર છે, બેહાલ છે. બીજી તરફ બેંક લોન ન ભરવાને લીધે એકનું એક ઘર ગુમાવી બેઠેલા અનેક લોકોએ શહેર બહાર રાહત છાવણીના હોય એવા તંબુ નાખીને રહેવું પડ્યું. તે પણ એક ટેરિફનો મહિમા છે, જે હંમેશા અપરંપાર હોય છે. ફોટામાં દેખાતા નાગરિકો જેવા તો લાખો જણા પોતાના જ દેશમાં નિરાશ્રિતો જેવી સ્થિતિમાં છે. અમુક બેકારોએ વળી શહેરમાં જુદા મુકેશના પેલા ઓગણીસો અઠ્ઠાવનની સાલના ગીત વો સુબહ કભી તો આએગીની ઇંતજારીમાં ફૂટપાથ પર રાતવાસા કરવાનું રાખ્યું છે. ફિર સુબહ હોગી ફિલ્મના ગીતની જેમ અહીં પણ રહેને કો ઘર નહીં હૈ સારા જહાં હમારા જેવી સ્થિતિ છે. આ તાસીરોનું માંડીને વર્ણન કરવું છે, પણ તે પહેલાં એક જુદી વાત. મારી છાપ અથવા તો એમ કહું કે મારી બ્રાન્ડ આઈડેન્ટિટી વિજ્ઞાન લેખક તરીકેની છે, પરંતુ અર્થશાસ્ત્ર પણ મારો પ્રિય વિષય છે. ઇતિહાસ અને ગણિતશાસ્ત્ર પણ ખરા. આજે ટેરિફનું અર્થશાસ્ત્રનું પિલાણ કરવું છે. શાસ્ત્ર થોડુંક જટિલ છે, છતાં પિલાણથી જે રસ નીકળે એ મજેદાર હોવાનો એની ખાતરી રાખો. ઓગણીસો પાંચમાં પહેલીવાર સાવ આકસ્મિક રીતે જ કૌટિલ્યના અર્થશાસ્ત્રની જે હસ્તપ્રતો મળી તે સારી હાલતમાં ન હતી. આ જબરજસ્ત અથર્વવેદના ઉપવેદ તરીકેનું અર્થશાસ્ત્ર પંદર ગ્રંથોમાં એટલે કે ખંડોમાં વહેંચાયેલું હતું. અર્થનો મતલબ છે ધન મેળવવાની અને સમાજમાં તેની વહેંચણી કરવાની આદર્શ વિદ્યા, જેનું કૌટિલ્યએ કરેલું બહુમૂલ્ય વર્ણન આજે તો દળદાર પુસ્તકનું સ્વરૂપ પામે. એક ચિત્ર આપને બતાવી રહ્યો છું, એ કેટલું દળદાર છે તમે જુઓ. મારા ગ્રંથાલયનો એક ભાગ છે. કૌટિલ્યના નાણાકીય અર્થશાસ્ત્રથી વિપરીત નાણાકીય અનર્થશાસ્ત્રનું જો પુસ્તક લખ્યું હોય તો તે પણ એટલું જ દળદાર બને. સદભાગ્યે લખવાની પળોજણ કરવી પડે તેમ નથી, કેમ કે અર્થશાસ્ત્રના ભારે ભરખમ પુસ્તકનો સસ્તો અને હાથવગો વિકલ્પ મોજૂદ છે. લોકો તેને ડોનાલ્ડ ટ્રમ્પ એવા નામે ઓળખે છે. દુનિયાના નેવું દેશોના માલ પર ટેરિફનું ભારણ નાખી ટ્રમ્પે અર્થશાસ્ત્રના પાયાગત સિદ્ધાંતોને શીર્ષાસનની સ્થિતિમાં લાવી દીધા છે. આયાતી માલ પર ટેરિફ એટલે કે કસ્ટમ વેરો બે આશયોસર લગાડાય છે. એક હેતુ છે સરકારની આવક વધારવાનો, તો બીજો હેતુ આયાતી માલને મોંઘો બનાવી ઘરેલું વ્યાપારી એકમોને રક્ષણ આપવાનો હોય છે. અમુક સંજોગોમાં બંને પગલાં ધાર્યું રિઝલ્ટ આપે છે. એવા સંજોગો દુર્લભ છે, એટલે મોટા ભાગે તો ટેરિફ બેકફાયર જ થાય છે. ડોનાલ્ડ ટ્રમ્પના મનમાં શું હોય તે આપણે જાણતા નથી. ટ્રમ્પ પોતે જાણતા હોય કે કેમ તે પણ આપણે જાણતા નથી. આમ છતાં ઇકોનોમિક્સ સાથે તેમને આડવેર હોવાનું ખબર પડી આવે છે. ટ્રમ્પે ઘણા દેશોના મંગાવાતા આયાતી માલ પર ટેરિફનો બોજો નાખ્યાને લીધે અમેરિકાની લગભગ ત્રણ હજાર કંપનીઓનું નફા તોટા ખાતું બગડ્યું છે. આયાતી ચીજો મોંઘી થવાને કારણે અમેરિકી પરિવારોનું ઘરેલું બજેટ બી બગડ્યું છે. ઉદાહરણ તરીકે અમેરિકનો માટેના ઓગણસિત્તેર ટકા તાજા શાકભાજી અને એકાવન ટકા ફળફળાદી મેક્સિકોથી આવે છે, જે બહુ સસ્તા હોય છે. મેક્સિકો પર ટ્રમ્પે પચીસ ટકા ટેરિફ લગાવવાને કારણે એ ચીજોના હવે અમેરિકનોએ વધુ પૈસા ચૂકવવાના થાય છે. ટ્રમ્પની સરકારી તિજોરીને પણ ગોબા પડ્યા છે, જેનો તરત ધ્યાનમાં આવતો બીજો દાખલો ચીન સામેના ટેરિફનો છે. ચીને જવાબી કાર્યવાહી તરીકે અમેરિકાની કૃષિ આયાતો બંધ કરી અને બ્રાઝિલને ખટાવ્યું, ત્યારે અમેરિકન ખેડૂતોએ ચીની બજાર ગુમાવ્યું અને ટ્રમ્પે અમેરિકી ખેડૂતોને સરકારી ખર્ચે આર્થિક સખાવત કર્યા વગર આરો ના રહ્યો. અમેરિકા સોયાબીનનો પહેલા નંબરનો ઉત્પાદક દેશ હતો, પણ ચીને જવાબી પગલું ભર્યાને લીધે એ બીજા નંબરનો દેશ બન્યો. વિચાર આવે કે ટેરિફ દ્વારા ટ્રમ્પે તો પછી શો કાંદો કાઢ્યો? સદીઓ પહેલા માલની લેવડ દેવડના માધ્યમ તરીકે નાણાંનું અસ્તિત્વ નહોતું, ત્યારે બાર્ટર સિસ્ટમ એટલે કે બદલા પદ્ધતિ વડે કામ ચલાવવામાં આવતું હતું. નિયત દિવસે બજાર ભરાય, લોકો પોતપોતાની ચીજ વસ્તુ બજારમાં લાવે અને બેઉ પક્ષે સમાધાન થાય એ મુજબ અમુક વસ્તુના, જેમ કે ચોખાની છાબડીના બદલામાં અમુક વસ્તુ જેમ કે ઘઉંના ડુંડા મેળવી લે. કોઈ વાર કે પછી ઘણી વાર સામસામા બે જણા એકમેકને સફરજનનો ટોપલો ઓફર કરે ત્યારે સોદાનો મેળ ન જામે. એટલે સદીઓ પછી આ બધી સમસ્યા દૂર કરવા માટે માનવજાતે, હું ધારું છું ત્યાં સુધી ઈસવીસન પૂર્વે છસોમાં વિનિમયના માધ્યમ તરીકે નાણાંનો આવિષ્કાર કર્યો. વ્યાપારી દેવડ તે પછી સરળ બની. તો બીજી તરફ દુર્ભાગ્યે ન બનવાનું એ બન્યું કે ઓર કેટલીક સદીઓ પછી બે ધારી તલવાર જેવા ટેરિફે જન્મ લીધો, જે બોરિંગ હતો. આ તલવારની માત્ર બીજી ધાર અંગે જ અહીં વાત કરીએ, જેમાં અર્થશાસ્ત્રનો કક્કો ન જાણતા ડોનાલ્ડ ટ્રમ્પ માટે પથ્થર પર પાણી જેવો બોધપાઠ રહેલો છે. ઓગણીસો ઓગણત્રીસમાં અમેરિકાનું વોલ સ્ટ્રીટ શેર બજાર સટોડિયાના વાંકે તૂટ્યું ત્યારે લગભગ તમામ બેંકોએ દેવાળું કાઢ્યું. અમેરિકાના બત્રીસ હજાર અગ્રગણ્ય કારખાના બંધ થતાં સવા કરોડ બેરોજગાર લોકોએ ભૂખમરો વેઠવાનો વારો આવ્યો.
મરવા પડેલા અર્થતંત્રને ટોનિકનો ડોઝ આપવાનું કામ અમેરિકાના તત્કાલીન પ્રમુખ હર્બર્ટ હુવરે બે સંસદ સભ્યોને સોંપ્યું. એકનું નામ રીડ સ્મૂટ અને બીજાનું વિલિસ હોલી હતું. સૂંઠના ગાંગડાવાળા એ બે જણા માંદા અર્થતંત્રના ઊંટ વૈદામાં પીએચડીની ડિગ્રી મેળવી શકે એવા હતા. જૂન ઓગણીસો ત્રીસમાં તેમના જ નામે સ્મૂટ હોલી ટેરિફ એક્ટ કહેવાતા કાયદા હેઠળ તત્કાલીન પ્રમુખ હર્બર્ટ હુવરે અમેરિકા આવતી ત્રેવીસ દેશોની જુદી જુદી કુલ વીસ હજાર ચીજો પર ટેરિફનો બોજો નાખ્યો. આ પગલાંનો પડઘો તરતને વળી તીવ્ર પડ્યો. ત્રેવીસ દેશોએ આયાતી દેશોના માલ પર વળતા ટારીફ ફટકાર્યા. અમેરિકાનું નિકાસ બજાર પડી ભાંગ્યું. ઇતિહાસમાં the great depression નામે ઓળખાયેલી મહામંદીનો દોર શરૂ થયો, જે ત્રણ વર્ષ ચાલ્યો. દેશના મોટાભાગના કારખાના બંધ થયા પછી રોજગારી મેળવવાનો તો પ્રશ્ન જ નહોતો. આ ગ્રાફ બતાવે છે તેમ અમેરિકનો ઓગણીસો એકત્રીસમાં તેમની સંપૂર્ણ બચત વાપરી ચૂક્યા પછી દેવામાં ડૂબ્યા. ગ્રાફમાં ઉપલો ગુલાબી ભાગ તેમની બચત વિશે છે અને જેનું ધોવાણ થયા પછી બેંકનું દેવું ચડ્યું છે, જે નીચે તરફ બતાડ્યું છે. આ બીજો ગ્રાફ જોતા ખબર પડી આવે કે સરકારનું, અમેરિકી સરકારનું પણ ઓગણીસો ત્રીસ પછી દેવાળું નીકળ્યું. માર્ક કરો કે ઓગણીસો ત્રીસ પછી સરકાર કંગાળ હતી. ડોલરની થોક બંધ નોટો છાપવાનો વખત આવ્યો. આ સ્થિતિમાં જીવન જરૂરિયાતની ચીજો તો ઠીક, ખાધા ખોરાકીના પર લોકોને ફાંફા હતા. એક કમનસીબ વેપારીએ પોતાની દુર્દશાનું વર્ણન આવા શબ્દોમાં કર્યું. આ શબ્દો હાર્ડ ટાઈમ્સ નામના પુસ્તકમાં ટાંકેલા છે. મને યાદ છે એ રીતે હું બોલી રહ્યો છું. આ માણસ એ રીતે બોલે છે કે હું ધંધો ચલાવતો હતો, ઉધારમાં કાપડ વેચતો હતો. બેંકો રાતોરાત ફડચામાં જતા અમે બધું ગુમાવ્યું. ભૂખમરો વેઠતા મારા કુટુંબીજનો માટે ખાધા ખોરાકીની ચીજો ખરીદવા માટે છેવટે મારી મોટરકાર મેં પંદર ડોલરમાં વેચી નાખી. કોઈ મને ઓળખી ન કાઢે એ માટે હું સૂપ અને ફૂડ પેકેટ વેચતા રાહત કેમ્પની લાઇનમાં ઊભા રહેતી વખતે મારો ચહેરો ઢાંકી રાખતો હતો. આ વેપારીને ક્ષોભ થતો, પણ ઘણા અમેરિકનો વખાના માર્યા શેષશરમ છોડીને ભીખ પણ માગતા હતા. રસ્તા પર બેસી જાય પાથરણું નાખીને અને એકાદ બે સેન્ટ માટે ભીખ માગે. એ વખતનું "Brother, can you spare a dime", આ વાક્ય બહુ જાણીતું હતું. એક પૈસા દે દો ભાઈ, એવો અર્થ થાય છે. એ શીર્ષકનું ગીત પણ બન્યું, જે કેટલાય અમેરિકનોના હોઠે રમતું હતું. આ બધા અનર્થોનું મૂળ પેલા રીડ સ્મૂટ અને વિલિસ હોલી નામના બે ઊંટ વૈદો કે જેમણે અર્થતંત્રને ટોનિક આપવાને બદલે ટેરિફ રૂપે મુઠ્ઠો ભરીને નેપાળો આપ્યો, લીટર બંધ નેપાળો આપ્યો. અમેરિકાને the great ડિપ્રેશનમાં ધકેલી દીધું. આ જુદા ગ્રાફમાં સ્મૂટ હોલી ટેરિફનો કાયદો લાગુ પડ્યાનું ઓગણીસો ત્રીસનું વર્ષ ખાસ જુઓ. આ મહામંદીનો દોર તે પછી આવ્યો. બિલકુલ આવું જ ઊંટ વૈદું પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ કરી રહ્યા છે. વહેલો મોડો પાઘડીનો વડ છેડે આવ્યા વગર રહેવાનો નથી, પણ ના સમજ ટ્રમ્પને અર્થશાસ્ત્રની એબીસીડી સમજાવે કોણ?
અને તેઓ સમજે પણ ખરા. અર્થશાસ્ત્ર મુજબ સમજવા જેવી વાત આમ તો સીધી સાદી છે. અમેરિકાનું બેલેન્સ ઓફ પેમેન્ટ ખાતું નેગેટિવ હોવાનું ડોનાલ્ડ ટ્રમ્પને ભારે દુઃખ છે, ભારે હૈયા બળતરા થાય છે, માટે તેઓ ટેરિફ વડે તેને પોઝિટિવ બનાવવા માગે છે. ભારત સાથે તેના વેપારનો દાખલો લઈએ, કારણ કે આપણો આ ભારત કેન્દ્રમાં છે. બે હજાર ચોવીસમાં ભારત તથા અમેરિકા વચ્ચે આયાત નિકાસનો કુલ વેપાર લગભગ એકસો ઓગણત્રીસ અબજ ડોલરનો હતો. અમેરિકાએ ભારતને એકતાલીસ પોઈન્ટ પાંચ અબજ ડોલરનો માલ નિકાસ કર્યો અને ભારતનો સત્યાસી પોઈન્ટ ત્રણ અબજ ડોલરનો માલ આયાત કર્યો. અમેરિકા માટે એ રીતે પિસ્તાલીસ પોઈન્ટ આઠ અબજ ડોલરનો નેગેટિવ ગાળો રહ્યો. આમ ટ્રેડ ઇમ્બેલેન્સની સ્થિતિ બની. તો આમાં નવું કે અજુગતું શું છે? બે દેશો વચ્ચે આયાત નિકાસનું સંતુલન ન રહે તો સ્વાભાવિક છે. ભારત રેડીમેડ કપડાં, બાસમતી ચોખા, કેરી અને બટેટા જેવી કૃષિ પેદાશો, પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ, મેડિકલ સાધનો, હીરા તથા માછલા તથા ઝીંગા જેવા પદાર્થો અમેરિકાને મોકલે છે. ભારતનો આવો માલ ત્યાંના લોકોને સસ્તો પડે છે. સામી તરફ અમેરિકા પેસેન્જર જેટ, શસ્ત્રો, વીજાણુ સાધનો, રસાયણો અને અણુભઠ્ઠી વગેરે આપણ ભારતને વેચે છે. ભારતીયોનું જીવન ધોરણ અમેરિકાના પ્રમાણમાં નીચું છે, માટે અમેરિકાની જે કેટલીક ચીજો અમેરિકામાં જે કેટલીક ચીજો આવશ્યક લખાય તે ભારતમાં લક્ઝરી ગણાય છે. સરેરાશ ભારતીયને તે ખરીદવાનું પોસાય જ નહીં, માટે આપણી આયાતનું પ્રમાણ સહેજ નીચું રહે છે. ટ્રમ્પની સૌથી મોટી ગેરસમજ હોય તો એ બેલેન્સ ઓફ ટ્રેડને, એટલે કે વેપારના સંતુલનને તેઓ સૌથી વધુ મહત્ત્વ આપે છે, જે ના આપવા જેવું છે. આયાત નિકાસનું ત્રાજવું તેમના મતે સમતોલ રહેવું જોઈએ, પણ એવું સંતુલન શક્ય જ નથી. પહેલા દેશના નાણાં બીજા દેશના અને બીજા દેશના નાણાં પહેલા દેશના ગલ્લામાં જાય એ તો આંતરરાષ્ટ્રીય વેપારનો ધારો છે. એક સાદી આકૃતિ જુઓ. કોઈ ગરીબ આફ્રિકી દેશે પોતાનો લોખંડ, કોલસો, તાંબુ, બોક્સાઇટ વગેરે કાચો માલ એક ધનાઢ્ય યુરોપી દેશને વેચ્યો છે, જેના બદલામાં તેને ખાસા પૈસા મળે છે, તેનું પલ્લું ભારે થાય છે. હવે કાચો માલ વાપરી ધનિક યુરોપી દેશ તૈયાર માલ બનાવીને એ જ આફ્રિકી દેશને વેચે છે એમ ધારી લો. હવે યુરોપી દેશનું પલ્લું ભારે થાય છે, પણ જરા વધુ માત્રામાં થાય છે. સ્વાભાવિક છે કે એવું બને અને એવું જ બને, કેમ કે કાચા માલ કરતાં તૈયાર માલની કિંમત હંમેશા વધારે હોય છે. ટૂંકમાં બે દેશો વચ્ચે બેલેન્સ ઓફ ટ્રેડ અથવા તો બેલેન્સ ઓફ પેમેન્ટ જળવાતું નથી. જાળવવું હોય તો એક જ રીત છે, બે દેશો આપસમાં વેપાર કરવાનું જ બંધ કરી દે. બાકી ટેરિફ વડે સંતુલન સ્થાપવાનું પગલું ભરવું એ નરી મૂર્ખતા છે, જેનો પરચો ઓગણીસો ત્રીસમાં પેલા સ્મૂટ હોલી ટેરિફ કાયદા વડે અમેરિકાને મળી ચૂક્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પનો મિજાજ મરચાની ધૂણી જેવો છે. તોરમાં આવીને તેઓ ધનુષ પર, પણસ પર તીર ચડાવે છે, પણ ચીનનો તીરનો આગલો છેડો કયો અને પાછલો છેડો કયો એ એમને ખબર પડતી નથી. હવે આ અમેરિકી પ્રમુખના હિસ્ટીરિયા દ્વારા મળતો બોધપાઠ એ છે કે લોકશાહીમાં મતદારોએ બાળક બુદ્ધિના પોલિટિશિયનોને દેશનું શાસન સોંપવું જ નહીં. અને છતાં પ્રજાજનોએ કુવાડા પર પગ મારવાની મજા લેવી જ હોય તો મજાનું પૂંછડું ઝાલીને તેની પાછળને પાછળ આવતી તેની સજા વેઠવાની પણ તૈયારી રાખવી જોઈએ. આમાં આપણા માટે પણ બોધપાઠ છે. વિચારી જોશો તો મગજમાં ટ્યુબલાઇટ થશે.